ભુજ તાલુકાના માધાપર ખાતે ટ્રાફિકની સમસ્યા ઊભી થયેલ છે. વારંવાર ટ્રાફિક જામ થતો જોવા મળે છે. માધાપર નજીક અવારનવાર અકસ્માતો પણ સર્જાય છે, ત્યારે ટ્રાફિકની સમસ્યાના ઉકેલ માટે તાત્કાલિક પગલાં લેવા માધાપર નવાવાસના ભૂતપૂર્વ સરપંચ શ્રી અરજણભાઈ ભુડિયાએ માંગ કરેલ છે. બાયપાસ રોડ તાત્કાલિક બનાવવામાં આવે તેવી માંગ કરેલ છે. ઉપરાંત હાલ જે રસ્તાના કામો ચાલુ છે તે કામો તાત્કાલિક પૂરા કરાય તથા ડાયવર્ઝન પણ બરોબર કરાય, જરૂર પડે તો ડાયવર્ઝન બનાવવા માટે આડે આવતા દબાણો દૂર કરાય તેવી માંગ અરજણભાઈએ કરેલ છે. આ અંગે અરજણભાઈ ભુડિયાએ chanchal news સાથે વાત કરી હતી.
માધાપર કચ્છનું એક એવી જે પોઈન્ટ ઉપર એનું જે બાજુમાં નીકળતો હાઈવે જે છે એ એવા લોકેશન ઉપર પશ્ચિમ કચ્છ જવા માટે એક જ માત્ર રસ્તો, અને માધાપરની પોતાની વસ્તી શહેરની બાજુના હોવાના કારણે સ્થાનિકના અરસપરસ રહેવાના બિઝનેસમેનો માધાપર અને ભુજ વચ્ચે એ જે માર્ગમાંથી પસાર થતા હોય ત્યારે એક તો રસ્તાની દુર્દશા, એક ફોર વ્હીલ ડ્રાઈવ કરતા હોય ત્યારે જે મોબાઈલનો યુઝ થતો હોય એ અનેક સમસ્યા છે. એમાં ખાસ કરી અને પશ્ચિમ કચ્છની અંદર જે ઔદ્યોગિક જે વિકાસ સરકારને જે નિયમ રાખી અને ઉદ્યોગ સ્થાપવાનું જે ચાલુ થયું એમાં ખાવડા વિસ્તાર લખીએ તો એની અંદર જે અત્યારે નુમકના ટ્રાન્સપોર્ટેશન છે કે ખાવડા અદાણીનો જે ગ્રીન એનર્જી માટેના જે એના ઉદ્યોગને લગતા જે ઉપકરણો જે આવર જવર માટેના સાધનો જે મોટી મોટી ગાડીઓ, રસ્તા કચ્છની અંદર જ્યારે લિગ્નાઇટ ચાલુ હતી ત્યારે એની ગાડીની લંબાઈ વધીને પચીસ ત્રીસ ફૂટની લંબાઈની ગાડી પસાર થતી હું એટલે એના સર્કલો છે, રસ્તાના ટર્નો છે એની મર્યાદિત હતા. હાલ જે ગાડીની લંબાઈ પચાસ પંચાવન સાઠ સાઠ ફૂટ લાંબી ગાડી પસાર થતી હોય ત્યારે એના હિસાબે જ રોડની ખરેખર જે સાઇઝ હોવી જોઈએ, રોડ જે ટર્ન ઉપર સર્કલ ઉપર વળતા હોય એની જગ્યા હોવી જોઈએ, એ ન હોવાના કારણે પણ ઘણી સમસ્યાઓ અને ટ્રાફિક અને અકસ્માતના કારણો છે. હવે આનું એક જ સમાધાન થઈ શકે કે જે આ પશ્ચિમ કચ્છની અંદર જે ઔદ્યોગિક વાહનો જે અવર જવર કરે અને એ કાયમી રહેવાના હવે, કારણ કે એક બાજુ સિમેન્ટ ઇન્ડસ્ટ્રી છે, આની કોર મોટા મોટા પ્રોજેક્ટો થતા હોય ત્યારે એના માટે જે મશીનરી ઉપકરણો સાધનો આવતા હોય ત્યારે મોટી વ્હીકલ સિવાય ટ્રાન્સપોર્ટેશન થઈ નથી શકતા. હવે બાયપાસની જે સરકારની જે સુવિધા બે ત્રણ જગ્યાએથી જે નક્કી થાય રહી એનો તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ અને જે અત્યારે સ્થાનિકમાં જે રોડના કામ ચાલુ છે એને સમયસર પૂરા થાય અને જ્યાં સુધી કામ ચાલુ હોય ત્યાં સુધી ડાયવર્ઝનો એ એકદમ પ્રોપરલી બને અને એની આજુબાજુમાં જરૂર પડે તો દબાણો હટાવી ને પણ એના રસ્તાના જે સુવિધાઓ ટ્રાફિક ન થાય એવી સમસ્યાઓનો નિકાલ થાય એવો પ્રયત્ન કરવા જોઈએ. અને ખાસ કરીને ભુજનો અને માધાપર વચ્ચેના રિંગ રોડો જે છે એની અંદર ગટરના પાણીના હોય, પાણીની લાઈન હોય, તમે જોયું હશે ભુજ નગરપાલિકાની પાણીની લાઈન જે નાખતા હોય એ રોડની બાજુમાંથી જ, રિંગ રોડની બાજુમાંથી નીકળતો હોય. એ રિંગ રોડ મને લાઈન પડી ગયા પછી એનું મેન્ટેનન્સ નથી થતું. માધાપર અને ભુજની વચ્ચેથી અમુક જે સંયુક્ત ગટરોની લાઈનો નીકળે, તમે દશા જોઈ હશે કે બે બે ત્રણ ત્રણ ચાર ચાર મહિના કામ હાલતા હોય, ગટરના કામે પ્રોપર ન થતા હોય. પાછા એ ગટર લાઈન થઈ ગયા પછી જેનું અર્થવર્કનું જે કામ થવું જોઈએ, ફિનિશિંગ વર્ક થવું જોઈએ, ન થવાના કારણે જે નાના નાના ટુ વ્હીલર દીકરા દીકરીઓ બચ્ચાઓ નીકળતા હોય ત્યારે એ ખાડાથી બચવા માટે સારા રસ્તા બાજુ આવતા હોય અને પાછળથી ફોર વ્હીલ ઝડપથી આવતી હોય ત્યારે એની હણફેટમાં આવવાના અનેક કિસ્સાઓ બન્યા. તો અનેક સમસ્યાઓ છે, એવું નથી કે કંઈ એક જ સમસ્યા. તો આ બધાના સમસ્યા માટેના જે રોજ નવી સમસ્યા ઊભી કરવાના ઉપકરણો બને, પણ સમસ્યાનું સમાધાન આજ દિવસ સુધી હજી સુધી એવું કોઈ સારું નિરાકરણ નથી આવતું. એના અનેક પ્રયત્નોથી આજે છેલ્લા એક મહિનાની અંદર માધાપરની આસપાસની અંદર જીવલેણ અકસ્માતો થયા. એને કારણે બહુ દુઃખની વાત છે કે સ્થાનિકના ધારાસભ્ય, સંસદ સભ્યશ્રીઓએ આ બાબતે સરકારનું ધ્યાન દોરવું જોઈએ અને જે કોઈ આને લગતી સરકારની જે ડિપાર્ટમેન્ટ હોય એની અંદર પોતે જાતે જઈ અને આનું ઝડપથી સમાધાન થાય એવા પ્રયત્ન કરવા જોઈએ. કારણ કે પ્રજાના પ્રતિનિધિ છે, સ્થાનિકના આગેવાનો જે છે એને પણ આ બાબતે સરકારની જે કોઈ આરએમબી હોય, ઈઆરડી હોય, રોડ રસ્તા માર્ગ મકાન વિભાગવાળા કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય, ગટર પાણી વ્યવસ્થા આ ટાઈપના જે કામ થતા હોય ત્યારે એ સારા ક્વોલિટી વર્ક અને કાયમી નિકાલ થાય એવા સારા કામગીરી થાય એવા પ્રયત્ન કરવા જોઈએ.